પાદરાનો યુવાન પ્રતીક પરમાર છેલ્લા દોઢ વર્ષથી સ્કોલરશીપ માટે સરકારી કચેરીએ ધક્કા ખાઈ રહ્યો છે. આજરોજ સમાજ કલ્યાણની કચેરી નર્મદા ભવન ખાતે રજૂઆત કરવા પહોંચ્યો હતો. પ્રતીક પરમારની શિષ્યવૃત્તિ છેલ્લા દોઢ વર્ષથી ડમી વિદ્યાર્થી ઊભો કરી અને ઉચાપત કરી હોય એવી ફરિયાદ લઈને વિધાનસભામાં મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી અને મુખ્યમંત્રીના આદેશ બાદ કમિશનરે એફઆઈઆર દાખલ કરી હતી અને સરકારી અધિકારી વિરુદ્ધ ખાતાકીય તપાસ થાય તેવી માંગ સાથે કલેકટર અને નર્મદા ભવન તથા પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈને આજરોજ પ્રતીક પરમાર અધિકારી મળવા ગયા હોય રજૂઆત કરવા ત્યારે અધિકારી દ્વારા પંદર પોલીસ જવાન બોલાવી પ્રતીક પરમારની ધરપકડ કરવામાં આવી હતી અને રાવપુરા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો હતો.
અ, શું મુદ્દો છે તમારો જે તમે આજે સમાજ કલ્યાણની ઓફિસમાં આવ્યા છો?
એવું છે કે પંદર ત્રણ બે હજાર ત્રેવીસના રોજ અહીંયાની જે કચેરી છે એને મેં લેખિતમાં જાણ કરી હતી કે મારી સાથે છેતરપિંડી થઈ છે. અહીંયાથી મને ખબર પડી હતી અને એ લોકોએ મને સ્કોલરશીપનું જે ફીસલીપ કાર્ડ યોજના હોય છે સરકારશ્રીની અને જે મળવાપાત્ર હતી, છતાં સરકારના પરિપત્રના ઠરાવ પ્રમાણે મને મળવાપાત્ર હતું, છતાં પણ અહીંયાની કચેરી આપે નહીં. અને ત્યાર પછી મેં છેતરપિંડીના સંદર્ભે એક વર્ષ સુધી ધરણા કર્યા, ઉપવાસ કર્યા, આંદોલનો કર્યા. પછી રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો જનસંપર્ક રાજ્ય સ્વાગત કાર્યક્રમમાં મારી અરજી સ્વીકારાઈ અને માન્ય મુખ્યમંત્રી સાહેબે રૂબરૂ સાંભળ્યો મને, અને મુખ્યમંત્રી સાહેબે તાત્કાલિક કીધું કે ભાઈ એફઆઈઆર દાખલ કરવામાં આવે. અને મુખ્યમંત્રી સાહેબના પ્રશ્ન મતલબ જે સૂચનાથી ગાંધીનગર સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર પણ દાખલ થઈ ગઈ. લગભગ ત્રણ મહિના થવા આવ્યા, એ પણ ન્યાય નથી મળ્યો. અને બીજું કે અહીંયાની જે વડોદરાની કચેરી છે તેના દ્વારા પણ મેં જે અહીંયાનો જે પ્રશ્ન છે એની પર કોઈ તપાસ નથી થઈ. ગાંધીનગરનો ગુનો દાખલ થયો એ અલગ સબ્જેક્ટ છે, અહીંયાની કચેરીએ જો સ્કોલરશીપ નથી આપી, તેમજ મને વારંવાર જે ધક્કા ખવડાવ્યા છે અને મારી અરજી જે આપી હતી એ લોકોને દફતરે કરી દીધી છે. અહીંયાના જે અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા પણ વારંવાર મેં કીધેલું છે કે મારી જોડે ગેરવર્તન થયું છે, અમે અનુસૂચિત જાતિમાં આવીએ છીએ, અહીંયા અનુસૂચિત જાતિના લોકોને ન્યાય મેળવવા માટે લડવું પડે છે. એટલે અત્યારે હું કોઈ સરકારનો વિરોધ નથી કર્યો, માનનીય ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ આદેશ કર્યો છે અને હું માનનીય પીએમ સાહેબ, આપણા નરેન્દ્ર મોદી સાહેબ છે, એમના આદર્શ માનું છું, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના આદર્શ માનું છું. એટલે એમને અહીંયા જે રાખ્યા છે એનો મતલબ એનો વિરોધ નથી કરતો, આ બે જણનું આદર્શ માનું છું, એટલા માટે એમના આદર્શ રાખીને હું અહીંયા એક ન્યાય માટે લડી રહ્યો છું. અને જ્યારે એક ભારતના નાગરિક, જ્યારે ભારત એ સ્વતંત્ર દેશ છે અને લોકશાહી દેશમાં દરેક માણસને કંઈ પણ વસ્તુનો વિરોધ કરવાનો અધિકાર છે, ત્યારે અધિકારના બદલે પોલીસ વારંવાર પરમિશનો આપતી નથી. અને પોલીસ સ્ટેશનના માન્ય પોલીસ કમિશનર સાહેબને મેં વારંવાર ધરણા ઉપવાસ માટે પણ અરજીઓ કરી છે, છતાં પણ પરમિશન મળતી નથી. અને વડોદરા શહેરમાં એવા કેટલાય વસ્તુઓ ચાલે છે જેની કોઈ પરમિશન વગર ચાલે છે, ત્યારે કોઈ જતું અહીંયા આગળ આતંકવાદી કે અમે કોઈક ત્રણસો છોતેર, ત્રણસો સાત, ત્રણસો આઠના આરોપી નથી, અમે કોઈ ગુનાહિત કૃત્ય ધરાવતા નથી, અમારા ક્રિમિનલમાં સાત પેઢીમાં કોઈની પર કોઈ ગુનો દાખલ નથી થયો, અમે ભારતના નાગરિક છે, અમે સામાન્ય માણસ છે. તો અમારી પાછળ વારંવાર પોલીસ અહીંયાની કચેરી પોલીસ સ્ટેશને અરજીઓ કરે છે અને અમને પોલીસ વારંવાર અહીંયા ધારણા ઉપવાસ પર આવતા હોય ત્યારે પોલીસ પોતાના નિયમ અનુસાર કાર્યવાહી કરવા માટે અમને આવતી હોય છે. પરંતુ મારો મુદ્દો એવો છે કે તાત્કાલિક ધોરણે આ લોકો પર એફઆઈઆર દાખલ કરવામાં આવે અને એક નોર્મલ માણસને નહીં મળે.
તમે આવેદન શું આપ્યું છે?
આવેદન એટલે મેં વારંવાર અરજીઓ આપી છે કે ભાઈ, મને જે મારો જે પ્રશ્ન છે એની ખાતાકીય તપાસ કરાવો અધિકારીઓને કર્મ. જે મારો પ્રશ્ન છે કે ભાઈ, અહીંયા મેં જે આ લોકો એક વર્ષ લાગીને મને સ્કોલરશીપ ના આપી, એના કારણે મારો એક વર્ષનો અભ્યાસ બગડ્યો. મને સ્કોલરશીપ, શિષ્યવૃત્તિ, ફીસ કાર્ડ મળવાપાત્ર છતાં પણ ના આપી, એ મારો જે પ્રશ્ન હતો એની વિરુદ્ધમાં જે લોકોએ નથી આપી અને મારી જે અરજી છે એના દફતરે કરી દીધી છે, એનો મતલબ કે ફાઇલે કરી દીધી છે, એ વિરુદ્ધમાં ખાતાકીય તપાસ કરવામાં આવે અને જે લોકોએ મારી અરજીઓ અને મારા જે પ્રશ્નને ધ્યાનથી સાંભળ્યો નહીં અને વ્યવસ્થિત જવાબો નથી આપવામાં આવ્યા, ગોલ ગોલ જવાબો આપવામાં આવ્યા છે, એના સંદર્ભમાં એક ખાતાકીય તપાસ સ્પેશિયલ ટીમ બનાવવામાં આવે અને બધા જ કર્મચારીઓનો નિયામક હોય, નાયબ નિયામક, એ લોકો સ્પેશિયલ ટીમ બનાવે અને અધિકારીઓ વિરુદ્ધ ખાતાકીય તપાસ કરવામાં આવે અને મને ન્યાય મળે એ મારી માન્ય મુખ્યમંત્રી સાહેબને અપીલ છે.